સતતમ નિજમૂર્તિચિંતકાનામધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદિ દર્શિતરમ્ય દિવ્યરૂપમ ભગવંતમ તમહં હરિં નમામિ. ભગવંતમ તમહં હરિં નમામિ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. જેતલપુરના માહોલમાં મુક્તાનંદ સ્વામી આદિક પરમહંસને શ્રીજી મહારાજે પૂછ્યું છે, અમે જે જે ધામમાં જઈએ છીએ તે તે ધામમાં તમારા વખાણ થાય છે ને જે જે શાસ્ત્ર સાંભળીએ છીએ તે તે શાસ્ત્રમાં પણ તમારા વખાણ થાય છે. તે તમારામાં એવી શી મોટપ છે જે સર્વે ઠેકાણે તમારા વખાણ કરે છે? એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા છે, તુમડી ફૂટી જાય તો તમને સાજી કરતા આવડે? ત્યારે મુક્તાનંદ સ્વામી કહ્યું છે, ના મહારાજ. પછી મહારાજે કહ્યું છે, તમે તમારી મોટપને જાણતા નથી. એમ કહીને બોલ્યા છે, લ્યો અમે તમારી મોટપને કહીએ છીએ જે આ પચાસ કોટી યોજન પૃથ્વી છે, તેથી દસ ગણું જળ છે, તેથી દસ ગણું તેજ છે, તેથી દસ ગણો વાયુ છે, તેથી દસ ગણો આકાશ છે, તેથી દસ ગણો અહંકાર છે, તેથી દસ ગણું મહતત્વ છે, તેથી અનંત ગણી પ્રકૃતિને પુરુષ છે ને તેથી અનંત ગણું અક્ષરધામ છે. તે ધામમાંથી લાખ મણ લોઢાનો ઘોડો પડતો મૂકીએ તે વાયુને લહેરખે ઘસાતો ઘસાતો પૃથ્વી પર આવે ત્યારે રજ ભેળો રજ થઈ જાય, એટલે છેટે અક્ષરધામ છે. પણ જો અહીં અલ્પ જેવો જીવ હોય ને તમે એમ ધારો જે આ જીવ અષ્ટ આવરણ પાર જે અક્ષરધામ તેમાં જાય તો તત્કાળ જાય, એવું તમારા સંકલ્પમાં બળ છે. જેમ જતરડામાં ઘાલીને પાનો ફગાવી નાખીએ તેમ તમે પણ જે જીવને અહીંથી અક્ષરધામમાં ફગાવો તેને ત્યાં જાતા વચમાં કાળ, માયા આદિ કોઈ આડું આવી શકે નહીં, એવું તમારા કાડામાં બળ છે. પણ તમે તમારી મોટપને જાણતા નથી. સહજાનંદ સ્વામી મહારાજની. મુક્તાનંદ સ્વામી આદિ પરમહંસો બેઠા છે અને મહારાજ પરમહંસને વાત કરે છે. મહારાજ કે અમે જે જે ધામમાં જઈએ છીએ ત્યાં તમારા વખાણ થાય છે. કોના? મુક્તાનંદ સ્વામી આદિ પરમહંસના. તો મહારાજ કે એવી તો તમારામાં શી મોટપ છે કે સર્વ ઠેકાને તમારા વખાણ કરે છે? એટલે એવું તો કોને કે અમારામાં આવી મોટપ છે એવું? આપણા જેવો હોય તો કહી દે કે હું આવો મોટો છે. આ તો પરમહંસો છે, આ તો પરમહંસ છે. એને આ લોકની અંદર ક્યાંય મમત્વ, પ્રીતિ, આસક્તિ, વાસના છે જ નહીં. એને આ લોકની મોટપમાં એને મોટપ માની નથી. હવે એને એમ કે તમારી બહુ મોટપ છે, બધી જગ્યાએ તમારા વખાણ થાય છે, તો એવી તમારામાં શી મોટપ છે એ તો કયો. એટલે કોઈ બોલ્યા નહીં. ત્યારે મહારાજ કે સ્વામી, તુમડી તૂટી જાય તો રિપેર કરતા આવડે? તો મુક્તાનંદ સ્વામી કે ના મહારાજ, તુમડી તૂટી જાય તો રિપેર કરતા ના આવડે. ત્યારે મહારાજ કે તમારી મોટપ તમે જાણતા નથી, તમારામાં કેટલી મોટપ છે એ તમે જાણતા નથી. એમ કહીને મહારાજ કે લ્યો અમે કહીએ કે તમારી કેટલી મોટપ છે. મહારાજે વિગતવાર અષ્ટ આવરણની વાત કરી.
પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, પ્રકૃતિ, પુરુષ, અક્ષર સુધીની વાત મહારાજે અષ્ટ આવરણની વાત કરી. મહારાજ કે એક એક કરતા દસ દસ ગણા મોટા છે અને અક્ષરધામ તો એનાથી અનંત ગણું મોટું છે. પૃથ્વી કરતા જળ દસ ગણું, દસ જળ કરતા તેજ દસ ગણો, વાયુ દસ ગણો વધારે, વાયુ કરતા આકાશ દસ ગણો, એના કરતા મહતત્વ અહંકાર દસ ગણો, એનાથી દસ ગણો મહતત્વ, એનાથી અનંત ઘણી પ્રકૃતિ પુરુષને, એનાથી અનંત ઘણું અક્ષરધામ. વિચાર કરો, આઠ આવરણ એક એક બીજાથી દસ દસ ગણા મોટા છે અને એ અંતે અક્ષરધામ એ તો અનંત ઘણું મોટું છે. એ ધામમાંથી લાખ મણ લોઢાનો ગોળો છૂટો મૂકીએ તો વાયુના ઘસારે ઘસાતો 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 પૃથ્વી પર આવે તો રજ બેડો રજ થઈ જાય. એટલું છેટું અક્ષરધામ છે. પહોંચાય એટલું છેટું અક્ષરધામ છે. અને એ ધામમાંથી અમે અહીં આવ્યા છે. અને આ પૃથ્વી પર અલ્પ જેવો જીવ હોય એને તમે ધારો ને તો અષ્ટ આવરણ પાર અક્ષરધામ એમાં જાય. અલ્પ જેવો જીવને જો તમે ધારો ને તો સીધો અક્ષરધામમાં જાય, એટલું બળ તમારામાં છે. જેમ જતરડામાં ગોફણ કહેવાય, ગુજરાતીમાં ગોફણ કહે, એમાં પથ્થરો મૂકો, બે છેડા પકડી ગોલ ગોલ ફેરવવાનો, પછી એક છેડો એક છેડાને છોડી દેવાનો. એટલે પાણો છે ને અંદર મૂકેલો હોય ને જતેડામાં, અને એ ગોફણ ફેરવીને ફેંકવાનું તો દૂર જઈને પથરો પડે. એમ સ્વામી મહારાજ કે તમે જતેડામાં ઘાલીને પાણો ફગાવી નાખે એમ તમે જીવને અહીંથી અક્ષરધામમાં ફગાવો ને તો એને વચમાં કાળ, માયા આદિ કોઈ આડું આવે નહીં ને સીધો એ અક્ષરધામમાં પહોંચી જાય. આટલું તમારા કાંડામાં બળ છે. કેટલો છેટું ધામ? લાખ મણનો લોઢાનો ઘોડો અક્ષરધામથી છૂટો મૂકીએ તો વાયુના ઘસારામાં ઘસાતો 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 નીચે આવે, પૃથ્વી પર આવે ને તો રજ ભેડો રજ થઈ જાય. લાખ મન ઘોડો લોઢાનો શાનાથી ઘસવાનો? આનાથી ઘસવાનો લોઢાને? વાયુના ઘસારામાં. અહીંથી અમેરિકા પ્લેન જાય, ઘસાય છે? ઘસાય છે. તો લાખ મણનો ગોળો અક્ષરધામમાંથી અહીંયા આવે તો કે છે વાયુના ઘસારામાં ઘસાતો ઘસાતો અહીં ભોંય ઉપર આવે ને તો રજ બેડો રજ થઈ જાય. તો કેટલું છેટું હશે? એ ધામમાં પહોંચવાનું છે. પછી તમે આમ હાલશો તો પહોંચાય? ન પહોંચાય. તો કેમ પહોંચાશે? એ મુક્તાનંદ સ્વામી જેવા બળિયા સાધુ હોય એનો યોગ કરો, એમાં જીવ જોડો, એનો સમાગમ કરો તો તમે તો સીધા અક્ષરધામમાં પહોંચી જવાય. તમને કાળ પણ બંધન નહીં કરે, માયા આદિક પણ તમને બંધન નહીં કરે, કોઈ રોકશે નહીં, સીધો એ જીવ અક્ષરધામમાં પહોંચે. પણ મુક્તાનંદ સ્વામી જેવા સાધુનો સમાગમ કરવો પડે, એમાં જીવ જોડવો પડે. અને એવા જીવ, એમાં જો જીવ જોડાઈ જાય તો એ જો કૃપા કરે તો સીધો અક્ષરધામમાં પહોંચી જવાય. બાકી બાકી ના પોગાય. મોટા સંતો બળિયા છે. શાનાથી બળિયા છે? કસરત કરી હશે? કસરત કરી છે, એને કસરત કરી છે.
સોની શાની કસરત કરી છે? મહારાજના વચનમાં રહેવાનું એને કસરત કરી છે. એમ દાખલો કર્યો છે, એવો દાખલો કર્યો છે, એવો દાખલો કર્યો છે. તો આજ એના ઉપર ભગવાન પ્રસન્ન થયા છે. એટલે મહારાજ કે અમે જે જે ધામમાં જઈએ છીએ ત્યાં તમારા વખાણ એટલે થાય છે. કેમ કે પુરુષોત્તમ નારાયણને વર્યા છે, પુરુષોત્તમ નારાયણને આધીન છે, પુરુષોત્તમ નારાયણ સાથે હથેવાળો કર્યો છે, એટલે એ જ્યાં જાય ને ત્યાં એનો વખાણ થાય. એવો હથેવાળો છે, એવો મહિમા છે, એવું કાર્ય કરે છે, એવી આજ્ઞામાં રહે છે, એટલે એના વખાણ છે, એટલે એની પ્રશંસા. ધ્યાની સ્વામીનું નામ બધી જગ્યાએ શું થાય? વખાણ થાય. તમે એમ કહો ધ્યાની સ્વામીનો હાથે કંઠી પહેરી તો એના સમાગમમાં છે, એમની પાસે જઈએ છે, તો તમારી મોટપ ગવાય કે ન ગવાય? ગવાય. પણ એમને એવું કાર્ય કર્યું છે ત્યારે એની મોટપ બધાને ખબર છે. એનું નામ લઈએ ને આપણું કામ થાય, એનું નામ લઈએ ને આપણે એનું નામ લઈને આપણે આપણે આપણું કામ થઈ જાય. તમને પગે લાગવા માંડે કે આવો આવો ભગત, તમે તો આવા સંતના યોગમાં રહેલા છે, એમ એની પ્રશંસા થાય. તો જો એક એક આવા સાધુને ના વખાણ થતા હોય, એની પ્રશંસાથી આપણું કામ થતું હોય, તો મહારાજ કહે છે કે તમારા જેવા સાધુ જીવને અહીંથી પકડીને ફેંકે ને જતેડામાં જેમ પથ્થરો નાખીને ફગાવે ને એમ તમે અહીંથી જીવને પકડીને ફગાવો ને તો રસ્તામાં કાળે બંધન ન કરે, માયા આદિક પણ બંધન ન કરે ને સીધો જીવ અક્ષરધામને પામી જાય, જીવનું કામ થઈ જાય. પણ એવા મોટા સંતના સિદ્ધાંતની અંદર આપણે કામ કરવું પડે. એને જે સિદ્ધાંતો અપનાવ્યા છે, એને જે રીત અપનાવી છે, જે રીત પ્રવર્તાવી છે, એ પ્રમાણે તમારે કરવું પડે તો થાય, નહીંતર એમને એમ થાય નહીં. તોય છતાંય તમે ખાલી એમ કહો હું ધ્યાની સ્વામી પાસે જાઉં છું, તોય તમને પૂછશે નહીં, કસોટી નહીં કરે, તોય તમારું કામ કરી દેશે.
સંસાર ગયા તો કે સંતો બધા ટાઈમ આવે સાત વાગે, એ જમી જાજે. મેં સ્વામી અમે ભેગું લઈને આવ્યા. તો ક્યાં તમે ધ્યાની સ્વામી? નહીં તો હા, સીધું કહી દીધેલું.
એટલે એને ખબર છે, પછી તમને બળજબરી કરશે નહીં.
બિલકુલ રાજી થયા બધા પ્રસન્ન થયા કે આરતી કરી જાજે. સાત સાત આરતી સાત વાગે કરીને લઈ ગયા.
એટલે કહેવાનું શું કે એ જીવને વસ્તુ ખબર છે તોય આપણું કામ થઈ જાય. એમ જો એના સિદ્ધાંત પ્રમાણે જો આપણે ચાલીએ, એની રુચિ પ્રમાણે કાર્ય કરીએ, એને બતાવેલા માર્ગદર્શન પ્રમાણે જો ચાલીએ તો શું થાય? ઠીક અક્ષરધામ સુધી પહોંચી જવાય. આ લોકમાં કોઈ બંધન થાય નહીં, કોઈ વિટમણા વિઘન આવે નહીં, એમાંથી પાર ઉતરી જાય. પણ ચાલવું પડે, એક જીવને શું થાય? કઠણ પડે. એ મુક્તાનંદ સ્વામીના સિદ્ધાંત પ્રમાણે, શ્રીજી મહારાજના સિદ્ધાંત પ્રમાણે આ જીવને ચાલવું ને એક કઠણ પડે છે. બાકી જેને જેને મુક્તાનંદ સ્વામીનો સમાગમ કર્યો અને મહારાજને ખાલી એમ કે હું મહારાજ મુક્તાનંદ સ્વામી પાસે બેહું છું, તો મહારાજ એને બીજું કશું જ ના પૂછે, કસોટી ન લે. મહારાજ કે મુક્તાનંદ સ્વામી પાસે બેસે છે, આટલું ખબર પડે ને તોય મહારાજ એના ઉપર રાજી થઈ જતા. લે એટલે જોધાને પૂછ્યું, એટલે તું કોની પાસે બેસે છે, કયા સાધુ સાથે હેત છે? તો કે મહારાજ મને મુક્તાનંદ સ્વામી સાથે હેત છે, એટલે એની પાસે જઈને બેહું છે. બોલો મહારાજ એમને એમ રાજી થઈ ગયા. વાહ જોધા વાહ, તે સાધુ ઓળખ્યા. વિચાર કે કેટલું મહારાજને મુક્તાનંદ સ્વામીના પ્રત્યે હેત હશે કે આજ મુક્તાનંદ સ્વામીનો કોઈ સમાગમ કરતો હોય ને, ભલે એમાં એને થોડું જ્ઞાન આવ્યું કે ન આવ્યું, પણ મહારાજને ખબર પડે કે આ મુક્તાનંદ સ્વામી પાસે બે છે, તોય મહારાજ એમને એમ એના ઉપર રાજી થઈ જાય. મહારાજ કહી દે પણ ખરા, તે સાધુને ઓળખ્યા ને ઓળખી સમાગમ કરે છે, રાજી થઈ જાય.
એમ મોટા સંતો અને મહારાજ શાસ્ત્રોમાં લખે છે કે હજુ વાત અધૂરી છે, પણ કહેવાનું કે ભગવાન આવા મોટા છે, એવા મોટા ભગવાનને એવા મોટા સાધુએ ઓળખ્યા છે અને એના સિદ્ધાંત પ્રમાણે ભગવાનને રાજી કરવા માટે એવા મોટા મોટા સંતો સમજણપૂર્વક કામ કરે છે. તો ભગવાન કહે છે કે જીવને અહીંથી ફેંકે ને તો એ જીવ અક્ષરધામમાં પહોંચી જાય. કોણ ફેંકે? મુક્તાનંદ સ્વામી જેવા પરમહંસ છે એ ફેંકે ને તોય સીધો અક્ષરધામમાં જતો રહે. એને ભગવાનના વિમાનની જરૂર નહીં રહે. એમને એમ ફેંકે ને તોય સીધો અક્ષરધામમાં જાય. પકડીને ફેંકે ખરા? પકડીને ફેંકે ખરા? ફેંકવાનો ન હોય, દ્રષ્ટાંત આપે છે સ્વામી. આ તો મહારાજ તો પણ કે એનો એમ સંકલ્પ કરે ને કે આ જીવ અક્ષરધામમાં પહોંચે એટલે એ જીવ અક્ષરધામમાં જ પહોંચે, અને કાળ પણ આડો ન આવે ને માયા આડી ન આવે, પ્રકૃતિ કાંઈ આડો ન આવે, કોઈ આવરણ આવે નહીં એને, સીધો અક્ષરધામ. ખાલી સંકલ્પ કંઈક ગોફણની જેમ ફેંકવાનો ન હોય. જીવ તો કેટલો છે સૂક્ષ્મ, જે પકડાય કેમ? તો આપણને સમજાયું કે ગોફણમાંથી જેમ પથ્થરો ફેંકીએ અને દૂર જાય ને એમ આવા પરમહંસ પકડીને ફેંકે ને તો સીધો અક્ષરધામમાં જાય. ખાલી સંકલ્પ જ કરવાનો કે મહારાજ આ તમારા ધામનો અધિકારી છે, લઈ જાઓ, એટલે ભલે સીધો સીધો જતો રહે. મહારાજ એને લઈ જાય. પણ આવા મોટા સંત જો સંકલ્પ કરે તો જીવનું કામ થઈ જાય. એટલા માટે મહારાજ કહે છે કે કોઈ બે સારા સાધુ સાથે જીવ જોડી રાખજો. બે કેમ કીધા છે? બે કેમ કીધા છે? ચાર હરિભગત કીધા બે સાધુ કીધા, એવું કીધું ને?
અને ચાર.
હરિભગતની હાથે જીવ જોડી રાખો, જીવ બાંધજો. કોક નજીક હોય ક્યારેક ન હોય તો બે સાધુ હોય ત્યાં સુધી તો આપણી આવરદા પૂરી થઈ જાય. જોડમાં હોય એ હારા ને. લે જેનો સમાગમ કર્યો એ આપણા મોર જતા રહે તો હવે બીજા તો બીજા એ ગોત્યા હોય તો એની હાથે હેત કરો, ત્યાં આપણી જિંદગી પૂરી થઈ જાય. ચાર હરિભક્તો હોય, નજીક હોય, વહેલો હોય, મોડો હોય, ગયો હોય, ના હોય, ગયો હોય તો તમને એની વાત મનાય. સંસારમાં વિટંબનાઓ હોય, બધી સાધુ ન કંઈ શકતા હોય તો હરિભગત હરિભગતમાં હેત હોય તો એકબીજાને વાત કરે તો કામ થઈ જાય. એટલે મહારાજ આનો જીવ એટલા માટે બાંધવાનું કહે છે કે જો આવો બંધાણો હશે ને તોય એને હું મારા ધામમાં લઈ જઈશ. કેટલું કલ્યાણ સહેલું કરી દીધું. જીવ જોડી રાખો. પણ જીવ જોડ્યો હોય, બાંધ્યો હોય તો પછી કરવાનું શું? એ જેમ કે એમાં કરવું પડે તો જીવ બાંધ્યો કહેવાય, બાકી બાંધ્યો ના કહેવાય. હિત કર્યું, બે લાડવા આપ્યા ને બે કેરીની પેટી આપી દીધી એટલે જીવ બંધાઈ ગયો. બે કેરીની પેટી મૂકીને ઓલે બે કોથળી બોક્સ આપી દીધા એટલે જીવ બંધાઈ ગયો. એમ જીવ નહીં બાંધવાના, એ જેમ કે ને એમાં કરવો પડે. એની આજ્ઞામાં શિરોધાન થઈ કાર્ય કરવું પડે. પછી ભલે તલવારની ધાર ઉપર ચાલવા જેવું હોય તો પણ ચાલવું પડે, કરવું પડે. અઘરું હોય તો પણ કરવું પડે. તોય એની હાથે જીવ બાંધ્યો કહેવાય. એના અંતરમાં પછી કપટ ન હોવું જોઈએ, એકબીજાના પ્રત્યે અંતરમાં કપટ ન હોવું જોઈએ. નિષ્કપટ થઈ એની સાથે રહેવું પડે, નિષ્કપટ થવું પડે તો એનો સમાગમ કર્યો કહેવાય, તો એની હાથે જીવ જોડ્યો કહેવાય. પણ એ જીવ જોડશો તો એ ભગવાનનું ધામ આપણને મળી જશે, અક્ષરધામને પામી જશો અને કાયમને માટે સુખિયા થઈ જશો. એટલું સરળ ભગવાને કલ્યાણ આપણું કરી દીધું છે. તો ભગવાનના ભક્તોએ પણ એવા સાધુની સાથે જીવ જોડી રાખવો. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજ. સહજાનંદ સ્વામી મહારાજની.
જય.
સ્વામિનારાયણ હરે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, નવતમ લીલા રે નારાયણને ગાવું મોટા એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સત્સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમને ભીખ મટાડે જમણી ગાઉં હે તે રે હરિના ચરિત સંભારી ભાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ.
ભાવે રે બેઠા હોય ત્યારે તુલસીની માળા રે કલ્લઈ ફેરવે ત્યારે
રાજીવને રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા બેડી બબ્બે મણગા જોડે ફેરવે તાની રે કંઈક માળા તોડે રમૂજ કરીને હસતા બેડી કરી રે માળા કર્મા ઘસતા ક્યારેક મીચી રે નેત્રકમળને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામે લીલા નટના ગરણે સુણદાસ ખોડો રે આપે સુખસાગરની નેત્રકમળની રે રાખી ઉગાડા ક્યારે બેસે જીવન બારે ક્યારે ચમકી રે ધ્યાન કરતા જાગે
જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે.
સભા ભરાઈ બેસે સંત હરિજન રે સામું જોઈ રહે છે ધ્યાન ધરી બેઠા હરિ પોતે સંત તૃપ્ત ન થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાડી વાજા તેમને જોઈને રે મગન થાય મહારાજ ચપટી વગાડી ગાય સંત હરિજનને નિરખી રાજી થાય ક્યારેક ગાય વજાડી તાળી ભેડા ગાય રે તાળી દેવન માડી કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી ખસતા પ્રેમાનંદ સ્વામી મનુષ્ય લીલા રે
કરતા મંગલકારી ભક્ત સભામાં રે.
બેઠા બહુ હારી જને જોતા રે જાય જગ્યા શક્તિ ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે વાર્તા કરતા ભારી હરિ સમજાવે રે નિજને સુખકારી યોગને સાંખ્ય રે પંચરાત વેદાંત શાસ્ત્ર રહસ્ય કરે કરે ખાદ ક્યારે હરિજન રે દેશ દેશ ના આવે પૂજા બહુ લાવે જાની પોતાના રે સેવક જન વિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખરાશી ભક્ત બધાના રે તેને શ્યામ સુજાન ધ્યાન ખેંચે નાડી પ્રાણ ધ્યાનમાંથી રે ઉઠાડે નિજને દેહમાં લાવે રે પ્રાણ ઇન્દ્રિય મનને સંસભામાં રે બેઠા હોય અવિનાશ કોઈ હરિજનને રે તેડવો હોય પાસ નેત્ર કરીને સાધ પ્રેમાનંદ કહે રે સાધ કરે ભગવાન મોહનજીની રે લીલા અતિ સુખકારી કરે મુનિવર સાથે ગુજ ગુલાબના રે, ચોડે છે બે હાથે શીતળ જાની રે, લીંબો હાર ગુલાબી આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે, રાજીપામાં હોય વાતો કરે રે, કથા વંચાય તોય સાંભળે કીર્તન રે, પોતે કાંઈ વિચારે જમવાનું કઈ ત્યારે હાર ચડાવે રે, પૂજા કરવા આવે બહુ ગીજી સાવે કથા સાંભળતા રે, હરે હરે કરી.
મર્મ કથાનો રે સુણી મગન થઈ ડોલે ભાન કથામાં રે. બીજી ક્રિયા માય ક્યારેક અચાનક રે જમતા રે બોલાય થાય સ્મૃતિ રે. પોતાને જ્યારે તેની થોડુંક હસે રે. ભક્ત સમૂહ જોઈ બેની એ મારી નિત નિત રે. આનંદ રસ વરસાવે એ લીલા રસ રે. જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે. દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે. મનુષ્ય વિગ્રહ ધારી દયા મનોહર રે. મોહન માનુષ જેવા રૂપ અનુપમ રે. નિજનને સુખ દેવા ક્યારેક ઢોલીએ રે. બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે. ચાકડે પૂરણ કામ ક્યારેક ગોધડો રે.